તો હાય મિત્રો, આજે હું તમને એક એવું મંદિર બતાવીશ ને જે મારી માટે ચમત્કારિક છે, કારણ કે અમારી ગાડી બંધ પડી ગઈ હતી અને દી આથમવાનો હતો અને સાડા છનું વાતાવરણ થઈ ગયું હતું, સાડા છ વાગી ગયા હતા અને ચારેકોર જંગલ હતું. અમારી ગાડી બંધ પડી ગઈ મામાદેવના મંદિરે, જે મઢુલી હતી મામાની. જ્યાં સુધી એમ મઢુલીનો દરવાજો ન ખોલ્યો ને ત્યાં સુધી ગાડી ચાલુ ન થઈ, પણ એમ મઢુલીનો દરવાજો ખોલીને અંદર દાદાને દર્શન કર્યા ને દર્શન કરીને બહાર આવ્યા ને અને ગાડી સ્ટાર્ટ કરીને તો ગાડી ચાલુ થઈ ગઈ. તો હાલો એવા ચમત્કારિક મામાને હું તમને દર્શન કરાવું. તો હાય મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે તમને બતાવશું મામાદેવની મઢુલી, જેમાં થોડીક કાલે અમારે આરે મસ્ત ઘટના ઘટી હતી. દાદાએ થોડોક પડસો પૂર્યો હતો ને તમે એ બતાવશું મઢુલી. આ રસ્તો છે વાવડી, વાવડીથી જાય છે લગભગ લીમડધાર, અને રસ્તામાં કાલે અમારે છે ને આ લીમડો વટીને અમારી ગાડી બંધ પડી ગઈ હતી. તો આ મઢુલી છે દાદાની, ભૂતળા દાદા અને મામાદેવ જ્યાં લખેલું છે અને બેઠા છે. તો અમારે પેલી વહેલી અહીં એક એવી ઘટના ઘટી હતી ને, ઘટના હતી, અમારી ગાડી છે ને લીમડો વટીને બંધ પડી ગઈ હતી. તો કાંઈ દશ નહોતું તે ગાડી શું થયું શું નહીં, અમે ઘણી મહેનત કરી, ઘણો પ્રયાસ કર્યો, પણ ગાડી કાંઈ ચાલુ થતી નહોતી. અને અમે કાંઈ મા દાદાના અંદર મંદિરમાં ન ગયા, દરવાજો બંધ હતો. પણ અમે પછી છે ને સોનલને કહું, મેં દરવાજો ખોલીને અંદર જાય, કાંઈક જડે તો આ ગાડીને કાંઈક ખોલીને જોઈવી એમ. પછી મંદિરની અંદર આવ્યા ને અને શાક ઘડી કાંઈ દસ સુજી નહીં કે ગાડીમાં શું વાંધો છે. પછી મંદિરની અંદર ફરીથી આવીને દીહવાળી લઈ ગયો બાકસને, અને દીહવાળી લઈ જાય ને ગાડીનો એક લાલ કલરનો શેડો હતો ને એને મેં ઉપરથી પ્રેસ કર્યો, દબાવ્યો દબાવ્યો ને તો ગાડી ચાલુ થઈ ગઈ. દાદા એમ કહેતા હતા કે પેલા મંદિરમાં પગે લાગવા તો આવો, પછી તમારી ગાડી ચાલુ થાય ને. તો એમ માની ગયા મામાદેવને. અને દાદા એવો મસ્ત પરસો બતાવ્યો, પણ અમે તમને મામાદેવના દર્શન કરાવી. આ મામાદેવ છે અને ભૂતળા દાદા છે અહીંયા, જે જંગલમાં બેઠા છે. અરે તો અહીંયા હાંજ પડી ગઈ હતી, લગભગ છ સાડા છ થવા આવી ગયા હતા. તમે જોઈ શકો છો કેવું મસ્ત જંગલ છે. અમને એમ થયું કે હવે શું થાય, એમ ઘેરે ફોન કરીને બીજી ગાડી હોય છે ને મગાવી લીધી હતી, પણ અચાનક ગાડી ચાલુ થઈ ગઈ મામાદેવના કારણે. તો jay mama dev. તો અમુકને ખોટું લાગશે કે આને વીડિયો ઉતારવા હાટુથી આવું ઉતાર્યું છે ને બોલ્યો છે, પણ આ હકીકત ઘટના છે. અમારે આરે કાલ ઘટી હતી, મામાદેવે અમારી ગાડી ચાલુ કરી દીધી અને એ આ જંગલની અંદર બેઠા છે દાદા. તો હા મિત્રો, જો તમને મારો વ્લોગ ગમ્યો હોય ને, આ નાનો એવો વ્લોગ, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો અને લખજો jay mama dev. અને આ છે મામાદેવની મઢુલી. તો શેર જરૂર ને જરૂર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.